25 25 તુષાર. હાલો, સારું આવશે, સુપર. 25 26, 25 26, 27, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 52.
30, 21, 30, 31, 40, 1, 40, 40 રૂપિયા, 25 40, 25 40, 40 રૂપિયા પરશુરામ.
હું હરાજી પૂરી થઈ ને પાછો રિંગ.
હલો, 25 99.
2600 પૂરા.
2600.
60, 25 60, 62, 53, 75, 80, 25 80, 25 80.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
23, 5, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 50, 61, 70, 76,
કોણ બોલો?
15, 18, 19, 20, 25, 30, 40, 45, 46, 48, 48, 49, 50, 50, 55, 56, 57, 58, 59, રૂપિયા 60, 60, 61, 62, 63, 64, 5, 60.
કાંઈ હવે.
2471 રૂપિયા, 2471 રૂપિયા.
51, 52, 53, 8, 15, 85, 90, 96, 97, 25, 21, 12, 25, 12.
અર્જુન ઘટે 2505 અર્જુન.
2505 રૂપિયા, 2505 રૂપિયા.
2531 રૂપિયા, 2531 રૂપિયા.
92, 93, 96, 26. ઉપર આવે 2, 2, 4, 5, 9, 11, 12, 15, 20, 22, 23, 24, 25.
2625 રૂપિયા, 2625 રૂપિયા સુપરમાલ.
કાંઈ વાંધો નહીં, 23 50 કહી દો ને. ખરા 60 5 70 80 90 95 24 12 15 18 19 20 25 30 35 40 45 50 55 56 56 57 58 60 5 60 67 68 70 75 75 રૂપિયા.
એક નંબર.
2475 રૂપિયા, 2475 રૂપિયા.
રૂપિયા 23, 25, 50, 75, 24, 10, 24 10, 24 20, 30, 40, 50, 60, 70, 24 70, 80, 24 71, 24 71, 24 90, 24 81, 24 81
2481 રૂપિયા, 2481 રૂપિયા.
50 ઉપર છે કોઈ? 24 50, 24 50, 50 રૂપિયા કરજો. 55, 56, 57, 58, 58 ઉપર છે કોઈ? 58 કરજો. 59, 8, 5, 60, 67, 68, 70, 70 રૂપિયા, 70 ઉપર છે હવે કોઈ? 70 હવે કરજો ને. આવો તો ભાઈ, હવે 70 કરો.
2470 રૂપિયા, 2470 રૂપિયા.
80, 70, 15, 20, 21, 85, 85, 100, 85, 91, 92, 25, 21, 2, 12, 11, 12, 15, 20, 22, 23, 25, 25, 25, મહેમાન 26, 27, 26, 25, 26, તુષાર
ચોરી કોને તો?
28, 29, 30, 31, 32, 33, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 25, 55, 56, 57, 58, 60, 62, 62,
હાલે મંગળવાળા ભાઈ, સીટી લઈ લો તમારી.
2562 રૂપિયા, 2562 રૂપિયા.
41, 51, 24 51, 24, 61, 71, 24 71, 24 81, 91, 24 91 માં જવા લેગરી.
2491 રૂપિયા, 2491 રૂપિયા.
થોડું થોડું આગું રાખ. 24 41, 51, 61, 71, 81, 91, 1, યા 25 1 25 1 ગુજરાતી.
2501 રૂપિયા, 2501 રૂપિયો.
આજ નહીં આવ્યો, નહીં આવ્યો. તમને કહેતા કે 38 નંબર મારજો.
2410 રૂપિયા, 2410 રૂપિયા.
2625, 26, 40, 40, 2640, 41, 50, 2650 રૂપિયા, 2650, MMK.
2600 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2573 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2640 સુધી બોલાયા હતા.
તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2500 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 3412 સુધી બોલાયા હતા. તેમજ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2461 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2425થી લઈને 2426 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2490 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2071થી લઈને 2650 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1826થી લઈને 2591 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2511 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2446 સુધી બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1480થી લઈને 2480 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2532 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2497 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2470 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2553 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2280થી લઈને 2400 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2530 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1871થી લઈને 2476 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2541 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2451 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1930થી લઈને 2572 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2460 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2430 સુધી બોલાયા હતા. તેમજ વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2201 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1550થી લઈને 1751 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2152થી લઈને 2353 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2995થી લઈને 3775 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3835 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2835થી લઈને 3845 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3125થી લઈને 3126 સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3700થી લઈને 3701 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.